થઈ હતી પરંતુ કોઈ જે જાનહાની નથી હાલ સેક્રેટરી જોડે પણ મારે વાત થઈ છે અને એમને કીધું છે કે કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ બંને ભેગા થઈને સ્ટ્રક્ચરની ચેક કરશે અને જે સ્ટ્રક્ચર વીક પડે એને નોટિસ આપીને એને તૈયાર કરાવે અને સ્ટ્રક્ચર નવું બનાવે અને ત્યાં સુધી દરેક રહીશ જેમાં રી રિપેરિંગ થતું હોય એ રહીશ ખાલી કરી બે બાજુમાં શિફ્ટ થઈ જાય આની ચિંતા કરાવીશું અને કોર્પોરેશન અને હાઉસિંગ બંને જોડે રહી અને એને સ્ટ્રક્ચરનું ચેક કરાવશે અને જે વીક હોય એનું પૂરું કરાવે સોસાયટીના રહીશોની મિટિંગ થાય અને સેક્રેટરી ચેરમેનો મિટિંગ કરી અને પછીથી એમને રીડેવલપમેન્ટ માટેની વાત કરશે તો હું એમને મદદ કરી અને રીડેવલપમેન્ટમાં જાય એની ચિંતા કરાવીશું નારણપુરા હાઉસિંગ વિસ્તાર છે અને નારણપુરા વિસ્તારમાં અનેક હાઉસિંગ સોસાયટીઓ આવેલી છે કે જે લગભગ ચાલીસ વર્ષ કરતાં પણ જૂની છે અનેક એવી સોસાયટીઓ છે જેના રીડેવલપમેન્ટ તો આવી ગયા છે પરંતુ હજુ અનેક એવી સોસાયટી છે કે જ્યાં રીડેવલપમેન્ટની કોઈ વાત સુદ્ધા થતી નથી વાત કરવામાં આવે તો નારણપુરા વિસ્તારમાં આવેલા મંગલમૂર્તિ હાઉસિંગ સોસાયટીમાં તો આજે અહીંયા એક મોટી જે ટાંકી છે તે ધરાશાયી થઈ છે સૌથી પહેલાં નાણપુરા વિસ્તારમાં એકતા ફ્લેટમાં ટાંકી ધરાશાયી થઈ હતી ને બે લોકોના દુઃખદ અવસાન થયા હતા સાથે જ વાત કરવામાં આવે તો નાણપુરા હાઉસિંગ સોસાયટીમાં આવેલા જે મંગલમૂર્તિ સોસાયટી છે તેમાં અનેક આવી જર્જરિત ટાંકીઓ છે કે જે ગમે ત્યારે પડી શકે છે ત્યારે વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે આ ટાંકી ધરાશાયી થઈ હતી સદનસીબે અહીંયા કોઈ પણ જાનહાનિ થઈ ન હતી સાથે જ અહીંયા જે લોકો છે તેમની સાથે પણ વાત કરીશું અહીંયાના જે સેક્રેટરી છે તેમની સાથે વાત કરી છું કે જે વર્ષો જૂની આ સોસાયટી છે તો તેને રીડેવલપમેન્ટ માટે કયા પ્રકારના તે લોકો પગલાં રહી રહ્યા છે સરકાર સાથે કઈ રીતની વાતચીત કરી રહ્યા છે તેમની સાથે વાત કરીશું શું કહેશો આજે આ ઘટના બની છે કેટલા વાગે તમને જાણ થઈ રહ્યા છું ભાઈ મને હમણાં લગભગ દસ અગિયાર વાગે સાડા દસની આસપાસ જાણ થઈ અને આ લગભગ પાંત્રીસ વર્ષ જૂની આસ વર્ષે પાંત્રીસથી ચાલીસ વર્ષ થવા આવ્યા જૂની સોસાયટી છે અને આ ટાંકી પડવાથી જોકે ભગવાનની દયાથી કોઈને હાનિ થઈ નથી કે કોઈનું કંઈ અવસાન થઈને કોઈને નુકસાન કશું થયું નથી ખાલી જે રૂમનો નીચેવાળા રૂમ હતો એ રૂમને નુકસાન મોટું થયું છે એમાં ફ્રીજ બધું જોયું છે આ આ ભાઈને બી ખાસું નુકસાન થયેલું છે જેમનું મકાન છે અમને બાકી કોઈ જાનહાની નથી પણ આવી એવી ઘણી બધી ટાંકી છે અહીંયા બે ત્રણ ટાંકીઓ તો અત્યારે દેખાય જ છે એ અત્યારે જે આ ટાંકીઓમાં રિપેરિંગ કરવાનું છે બ્લોકના રહીશો એક સાથે મળીને આ કામ કરી શકતા નથી એટલે એ જરૂરી છે ચોક્કસ વાત કરવામાં આવે અત્યારે અમારે આ રીડેવલપમેન્ટનું કામ ચાલી જ રહ્યું છે અને અમે એની પ્રયાસમાં જ છે કે રીડેવલપમેન્ટ જ ઝડપથી થઈ જાય તો પબ્લિકને બી એક નવું મકાન મળી શકે ચોક્કસ વાત કરવામાં આવે તો જે પ્રમાણે રીડેવલપની વાત કરે છે સભ્યો તરફથી કયા પ્રકારના જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે આપ કયા પ્રકારના પ્રયાસ કરી રહ્યા છો છેલ્લા છ મહિનાથી આપણે રીડેવલપમેન્ટની પ્રોસેસનું કામ ચાલુ કર્યું છે ઘરે ઘરે બે જઈને આપણે સર્વે કરી રહ્યા છે અમારા કાર્યકર્તા બધા જે પણ છે બધા સર્વે કરવા છે પણ અમુક લોકોએ જે વધારાના બાંધકામ ખેંચ્યા છે જે લાલચું છે જેમને વધારે હજુ આનથી પણ બાંધકામ જોઈએ છે તે લોકો એગ્રી નથી થતા

આ રૂમને ઘરને નુકસાન થયું છે નીચેના કોઈ ઘરને નુકસાન થયું નથી આજુબાજુ એ જે કહેવાય ને કાટમાળ પડી ગયો છે બહુ આજુબાજુના ઘરને પણ નુકસાન વધારે થયું છે ચોક્કસ આપ જોઈ શકો છો તે પ્રમાણે આ ટાંકી તો ધરાસાઈ થઈ છે પરંતુ સામેના જે બ્લોકની જે ટાંકી છે હું કેમેરામેન અજેય કહીશ કે જે ઝૂમ કરીને દેખાડે તે પણ જર્જરિત હાલતમાં દેખાઈ રહી છે અને સાથે જ વાત કરવામાં આવે એ પણ ગમે ત્યારે ધરાશયી થઈ શકે છે સાથે જ વાત કરવામાં આવે તો સરકાર દ્વારા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ તો લાવવામાં આવ્યા છે નાણપુરામાં રીડેવલપમેન્ટ પણ થઈ રહ્યા છે પરંતુ હજુ ઘણી એવી સોસાયટી છે સોસાયટીના જે સભ્યો છે તે ક્યાંક ને ક્યાંક વધુ જે કહી શકાય કે તેમને વધુ મકાન મળે અને ખાસ કરીને તેમની માગણી વધુ હોવાથી આ પ્રકારની જે ઘટના છે તે બનવા પામી રહી છે સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે તે પણ વધુ જલ્દ જલ્દી અને ફાસ્ટ થાય તે પ્રક્રિયા માટે પણ સરકારે કંઈ વિચારવું જોઈએ અત્યારે સદનસીબે કોઈને જાનહાની થઈ નથી પરંતુ હજુ પણ આવી અનેક ટાંકીઓ મંગલમૂર્તિમાં છે તેનો પણ સર્વે કરવો જોઈએ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા પણ સર્વે થવો જોઈએ જેથી કરીને કોઈની જાન જાય નહીં કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે અમદાવાદ